ગામના તળાવમાંથી કંપની દ્વારા મોરમ ઉપાડી લેવાનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. લખપત તાલુકાના કરણપર ગામે તળાવમાંથી એક એમકેસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા મોરમ ઉપાડવામાં આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ સાથે સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. ગુનેરી જૂથ ગ્રામ પંચાયત દ્વારા મામલતદાર લખપતને રજૂઆત કરી કામ અટકાવવા માંગ કરી હતી. ગુનેરી જૂથ ગ્રામ પંચાયતે કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે કરણપરના સર્વે નંબર 5ના તળાવમાં કંપની દ્વારા ખાણ ખનીજ વિભાગની મંજૂરી લઈને મોરમ માટી ઉપાડવામાં આવે છે, જેથી કરણપરના ખેડૂતો અને પશુપાલકોને નુકસાન થાય છે. ખોદકામના કારણે તળાવનું પાણી દૂષિત થઈ જશે. ખારાશ વધવાથી ખેડૂતોને નુકસાન થશે. તળાવની બાજુમાં અડીને ગૌચર જમીન છે, તેમાં વાહન દ્વારા રસ્તો કાઢવામાં આવતા ઘાસને નુકસાન થયું છે. ગુનેરી ગામના ચરિયાણ અને પીવાના પાણીને નુકસાન થાય છે, જેથી કામ બંધ કરાવવા માંગ કરી હતી. લખપત જૂથ ગ્રામ પંચાયત દ્વારા કંપનીને નોટિસ આપી ખોદકામ બંધ કરી દેવા તાકીદ કરવામાં આવી છે. લખપત જૂથ ગ્રામ પંચાયતની નોટિસમાં જણાવ્યું હતું કે તળાવમાં ખોદકામથી ખેતી અને ચરિયાણને નુકસાન થતું હોવાથી તાત્કાલિક ખોદકામ બંધ કરવા જણાવ્યું હતું.
આજરોજ મને ગુનેરી ગામના સરપંચ અને ગામના લોકોએ મને રજૂઆત કરી, એમકેસી કંપની દ્વારા કરણપરમાં જે તળાવ આવેલ છે ગ્રામ પંચાયતમાં, ત્યાંથી ખોદકામ કરે છે. ખાણ ખનીજમાં પરમિટ લઈ આવ્યા છે, પણ પરમિટ ત્યાંના ગામ લોકોની કોઈ અભિપ્રાય નથી. ગામના લોકોને રજૂઆત છે, ખેડૂતોને નુકસાન છે અને પશુધનને નુકસાન છે. પશુપાલન માટે પાણી ખારો થઈ જશે, જે લખપત પંચાયતમાં આવે છે. તલાટી શ્રી આજે લખી દીધું છે કે કામ બંધ કરવા, પરમિટ જે લીધી છે એ રદ થાય, એના માટે મને પણ લેટર આપ્યો છે. આપણે પ્રાંત સાહેબને મૌખિક કીધું હતું 2 દિવસ અગાઉ. મામલેદાર સાહેબને ફોન કર્યો છે, નાયબ મામલેદારને કર્યો છે ફોન. ખાણ ખનીજને મેં પણ રજૂઆત કરી છે અને લેખિત બધાએ રજૂઆત સરપંચ દ્વારા કરી છે. અને હું ગામ લોકો સ્થળ ઉપર જાતે ગયો હતો અને આ તાત્કાલિક કામ બંધ થાય અને બીજે ક્યાંક કંપની લઈ શકે તો અમને કોઈ વિરોધ નથી. બોર્ડરનું કામ છે, અમે એમને સાથ સરકાર આપશું. તો અહીંયા છે, અહીંયા નુકસાન છે. ગૌચરમાં વાહનો જ્યાં ત્યાં જાય છે, ગૌચરમાં નુકસાન થાય છે, પશુધનમાં ચરવા માટે નથી અને પાણી ખારો થઈ જાય છે, તે માટે તાત્કાલિક કામ બંધ થાય એવો મારો અભિપ્રાય છે.